કમોસમી વરસાદથી ડભોઈ તાલુકામાં થયું પાકને મોટું નુકસાન. કમોસમી વરસાદથી ડભોઈ તાલુકામાં થયું પાકને મોટું નુકસાન. ડાંગર, મરચી, કપાસ સહિતના પાકોને થયું મોટું નુકસાન. હવામાન વિભાગની આગાહીને પગલે ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને લઈ ડભોઈ તાલુકાના ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ડભોઈ તાલુકામાં ખેડૂતોના માથે આફત આવી પડી છે. બાવીસો હેક્ટરમાં તૈયાર થયેલ ડાંગર સહિતના પાકો પર વરસાદના પાણી ફરી વળ્યા છે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી હવામાન વિભાગની આગાહી મુજબ પડેલા મોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ખાસ કરીને આ સમયે ડાંગરની લણણીનો સિઝનનો ચાલી રહ્યો હોવાથી ખેડૂતો પોતાના પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ અચાનક પડેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા અનેક ખેડૂતોના પાક જમીન પર આળ પડી ગયા છે, જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. અનેક ગામોમાં ડાંગરના ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક સડી જવાની શક્યતા ઊભી થઈ છે. કેટલાક ખેડૂતોના જણાવ્યા મુજબ, પાંચમના દિવસે ડાંગર કાપવાની તૈયારી હતી, પરંતુ વરસાદે આખી મહેનત બગાડી દીધી. ડાંગરના ખેતરોમાં પાક પૂરો તૈયાર થઈ ગયો હોવા છતાં વરસાદના કારણે ખેતરોમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. ખેતરોમાં ડાંગરનો પૂરેપૂરો પાક બેસી ગયો છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોની એકમાત્ર આશા સરકાર તરફ છે. ડભોઈ તાલુકાના અનેક ગામોના ખેડૂતોની માંગ છે કે રાજ્ય સરકાર તાત્કાલિક અસરથી પાક નુકસાનનું સર્વેક્ષણ હાથ ધરે અને ખેડૂતોને યોગ્ય સહાયની જાહેરાત કરે. ખેડૂતોને રાહત મળે તે માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
બે દિવસથી જે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, એમે દરેક તાલુકા, આખા વડોદરા જિલ્લાની જે વરસાદ પડ્યો એમાં પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોને જે તૈયાર થયેલો માલ છે એમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાઈ ગયા છે. અત્યારે પાણી ભરાઈ ગયા છે. ઉપરાંત જે વઢવાના ઇરિગેશન છે એનું પણ પાણી ચાલુ છે, તો એને પણ આ જે મંડળી છે, પ્રમુખ છે, એ જવાબદાર વ્યક્તિઓએ તત્કાળ એના પગલાં લેવા જોઈએ અને ખેડૂતોના વારે આવવું જોઈએ. બીજું કે સરકારે પણ અત્યારે જે વરસાદ થયો, અત્યારે મહિના લગીન જે આ માલ છે એ નીકળવાના છે, જે નીકળશે પણ એ પણ બોઇલ માલ નીકળશે, તો સરકારે એની મય ભાવમાં કંઈક વધારો કરી અને ખેડૂતોને વધારે ભાવ મળે તો ખેડૂતોનું સરભર થઈ જાય એવી ભારતીય કિસાન સંઘની માંગ છે, ખેડૂતોની માંગ છે.
જેને જગતનો તાત કે છે, આજે મહામારી વચ્ચે ઊભો છે. જે કુદરતનો માર તેમજ સરકારનો માર, આ બધી રીતે ડાંગરો જો આજે પલળી ગઈ છે, ઉપર એક એક ફૂટ પાણી ફરી વળ્યું છે. જે ડાંગર પડી ગઈ છે એ પણ અત્યારે ડૂબી ગઈ છે, કાપવાની પોઝિશનમાં રસ્તા નહીં. અત્યારે નેતા સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ છે, નહીં કે હું કરું છું હું નહીં, તેમ છતાં એપીએમસીનું બજાર જે ખુલ્યું નથી, તે પણ હજુ કેટલો લેવાનો ભાવ તે પણ નક્કી નથી. મોરારી બાપુ વખતનું એપીએમસીનું ગ્રાઉન્ડ નક્કી કરેલું છે ખેડૂતોની ખરીદી માટે, એ પણ અત્યારે
નવરાત્રી.
ફરે છે મોદી, પણ ખેડૂતો વિશે કશું જ વિચારવા રાજી નહીં. તો શું કરશે? મરી જશે પછી એ વિચારશે. તો આ ખેડૂતોને શરમ આવી જોઈએ અને સરકારને કે આ ખેડૂતો શું અત્યારે પરિસ્થિતિમાં છે.
ઓક્સિજન.
ઓક્સિજન બી મરી જવાની તૈયારીમાં છે ખેડૂતો આજે. જો પાણી વરસાદ બે દિવસ ના રોકાય તો હજુ તો હપુચલ મરી જશે રોડ પર આવીને. અને ખેડૂતો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નેતાઓ વારે ઘડીએ જાય છે હેલિકોપ્ટરો લઈને, તો જોવા રાજી નથી નીચે કે આ લોકો શું કરે છે.
સરકાર જોડે શું અપેક્ષા?
સરકાર જો અમે એ જ અપેક્ષા રાખીએ કે અમારે વળતર આપે, અમારે નુકસાન થાય પૂરેપૂરા પૂરેપૂરા ભાવથી ખરીદી ને જલ્દી ખરીદી ચાલુ કરે. અને વેપારી મંડળ મિલી ભગત છે એપીએમસી બે, તો બંને મિલી ભગતને દૂર કરે અને ખેડૂતોને સહકાર આપીને માલ ઉઠાવે.
છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદના લીધે ખેડૂતોની દયનીય સ્થિતિ ઊભી થયેલી છે. ડાંગરનો કાપવાનો પાક કાપવાનો પાક એમાં ગૂંઠણ ગૂંઠણ પાણી ભરેલ છે અને બહુ જ ખેડૂતને નુકસાન થયેલું છે. એ નુકસાનના અનુસંધાનમાં સરકાર એનું સર્વે કરીને ખેડૂતોને વળતર આપે એવી લાગણી છે ખેડૂતોની. ને આ વર્ષે ખેડૂતના મોંમાં આવેલું કોળિયું નીકળી ગયું છે અને સારામાં સારું સરકાર ખેડૂતોને મદદ કરીને વળતર આપે એવી ખેડૂતોની લાગણી છે.